જય જવાન, જય કિસાન ને જય હિન્દ અને જય સ્વામિનારાયણ. આજે આપણે આવી ગયા છીએ કુંદનપર ગામની અંદર અને ભારતનું પણ આ પણ બહુ મહત્ત્વ ધરાવતું એક ગામ છે કુંદનપર. તો ચાલો આજે આ ગામની મુલાકાત કરીએ. કુંદનપર ગામ જે ભુજથી બાવીસ કિલોમીટર જેટલા અંતરે આવેલું છે અને બહુ સુંદર ગામ છે. ખાસ કરીને પટેલ ચોવીસીનું આ એક મહત્ત્વનું ગામ છે અને કુંદનપર જે ગામ છે પહેલાં કેરા કુંદનપર બોલવામાં આવે છે અને એ એ નામથી જ વધુ ઓળખાય છે આ ગામ. કેરા કુંદનપર સાથે બોલવામાં આવે છે. એટલે જોઈએ તો આ ગામ એનઆરઆઈ ગામ છે અને સાથે ગામમાં સરસ મજાનું સુંદર ગામ, રળિયામણું ગામ છે. ત્યારે ગામમાં સરસ સ્પોર્ટ્સ સંકુલ પણ આવેલું છે રમતગમત માટે અને સરસ જે ગામની આરોગ્યની એક્ટિવિટી થઈ શકે એવું સરસ સ્પોર્ટ્સ સંકુલ છે. આગળ જે આપણને જોવા મળી રહ્યો છે તે પશુઓ પ્રાણીઓને પીવા માટેનો એક સરસ હવાડો બનાવવામાં આવ્યો છે. તમે જુઓ કેટલું સુંદર એની ડિઝાઇન છે અને પ્રાણીઓ માટે ગામની કેટલી લાગણી છે, કેટલી સેવા છે એ આપણે સમજી શકીએ છીએ એમના યથા કાર્યથી. અને સરસ ગામનો આ ગેટ છે, પ્રવેશદ્વાર. આ સામે દેખાય છે આપણને લાઇબ્રેરી, સરસ પુસ્તકાલય. અને હવે આપણે ગામ તરફ જઈ રહ્યા છીએ. આ સરસ મજાનું કુંદનપર ગામ છે અને ધાર્મિક મહત્ત્વ પણ એટલું સરસ છે કે ગામમાં સરસ મજાનું સ્વામિનારાયણ ભગવાનનું મંદિર આવેલું છે. ગામ છે, સુંદર ગામ છે, સ્વસ્થ ગામ છે, નિરોગી ગામ છે. ગામમાં મકાનોની ડિઝાઇન જોઈએ તો દરેક મકાનની ડિઝાઇન સરસ અલગ છે અને ડિઝાઇન તો અલગ છે પણ સાથે એના કલર કામ છે, મકાનનું ફિનિશિંગ છે, મકાનની જે બાંધકામની જે કલા કારીગીરી છે એ બહુ જોરદાર છે. કારણ કે પટેલ ચોવીસીમાં સરસ મકાનોનું બાંધકામ આપણને જોવા મળી રહ્યું છે. કારણ કે અહીંથી કારીગરો વિદેશ પણ જતા હોય છે રોજગારી મેળવવા માટે અને બીજા અલગ અલગ ક્ષેત્રોમાં ધંધામાં પણ ગામ વિદેશમાં પોતાનું કાર્ય કરતા હોય છે.
પોતાના સમય કાઢીને પોતાનો આ રીતનું પોતાનો સમય ફેલ ના જાય એના માટે જો આ પૂતળા મગફળી ફોલી રહ્યા છે સરસ મજાની. એટલે ખરેખર અહીંયા બહેનોનું પટેલ ચોવીસીમાં પણ શ્રમનું બહુ મોટું યોગદાન છે. ત્યારે એક ગામડું સુંદર બનતું હોય છે અને એમની શેરીઓ હંમેશા ચોખ્ખાઈ રાખતા હોય છે. એટલા માટે તો કહીએ છીએ કે ભારતનો આત્મા ગામડામાં વસે છે. એક જ ખોજ જે આનંદ છે રોજ, આ છે કુંદનપર ગામની મોજ. ખરેખર સુંદર ગામ, એટલું જોરદાર ગામ છે કે આપણને આ જે આપણે પંચતીર્થ કરતા હોય છે, યાત્રા કરતા હોય છે, જે ખુશી મળે એવી જ ખુશી આ આપણને સુંદર ગામડા જોવાથી મળે છે. અને આ સુંદર ગામ ત્યારે જ બને છે કે ગામ લોકોનો અથાગ પરિશ્રમ હોય ત્યારે, કારણ કે ગામના લોકોએ પાછું વળીને જોયું નથી એટલી એમની મહેનત છે. લોકો વિદેશ જઈને મહેનત કરી રહ્યા છે, પોતાના વતનમાં રહીને મહેનત કરી રહ્યા છે, ગામથી દૂર રહીને પણ મહેનત કરી રહ્યા છે. ત્યારે આજે આ ગામ જે બગીચામાં ખીલતું ફૂલ હોય એવું આ ગામનું દરેક ઘર એક ફૂલની માફક શોભી રહ્યું છે. અને આઝાદી બાદના આ ગામડા બદલાઈ રહ્યા છે ત્યારે આપણને એક સરસ આ ગામડાઓ આપણને જોવા મળી રહ્યા છે. અને આ કચ્છનું ગામ રૂડું ગામ છે. અને તમને દરેક ગામ અલગ અલગ જગ્યાથી હું જઈશ ત્યારે તમને પ્રવાસ કરાવી રહ્યો છું, ત્યારે તમને આ પટેલ ચોવીસીનું ગામનું તમને હું મુલાકાત કરાવી છે. એટલા માટે મને પણ કુંદનપર ગામમાં આવવાનો જે અવસર પ્રાપ્ત થયો છે એ મને બહુ ખુશીની લાગણી છે. મને પણ આ ગામ બહુ સુંદર લાગ્યું. તમને પણ આ ગામ કેવું લાગ્યું જરૂરથી લાઈક કરજો, કોમેન્ટ કરજો. ગામનો મુખ્ય વ્યવસાય ખેતીવાડી, પશુપાલન સાથે ધંધા રોજગાર પણ ગામના વધ્યા છે, કારણ કે સિટીથી બાવીસ કિલોમીટરના અંતરે ગામ આવેલું છે અને એનઆરઆઈ ગામ હોવાથી ગામની અંદર જે આપણે જોઈએ તો સામાજિક સેવાઓ પણ બહુ સરસ ચાલી રહી છે. સાથે ગામના વિકાસને આપણે જોતા લાગે છે કે અહીંના દરેક નાગરિકોની મહેનત બોલે છે, કારણ કે એક હાથે તાળી ક્યારેય ના પડે, એટલે ગામના દરેક વ્યક્તિનો આમાં સહકાર આપણને જોવા મળી રહ્યો છે. ત્યારે આટલું સુંદર અને સ્વસ્થ ગામ આપણને જોવા મળી રહ્યું છે. એટલે જ તમને બધાને આ ગામ કેવું લાગ્યું જરૂરથી મને તમારા ગામ વિશેની પણ જરૂર ખાસિયત બતાવજો અને તમારા ગામમાં કંઈ નવું જાણવા જેવું હોય અથવા ગામ તમારી દ્રષ્ટિએ કેવું છે એ વિશે પણ મને જરૂર કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, કારણ કે આપણાને દરેક ગામની વિવિધતા જોવા મળશે, દરેક ગામોની સંસ્કૃતિ જોવા મળશે, દરેક ગામોની બાંધકામનું સ્ટ્રક્ચર જોવા મળશે, કારણ કે દરેક ગામ એકબીજા ગામથી કંઈક અદ્ભુત હોય છે. કોઈ ગામ એવું નથી હોતું કે એ ગામમાંથી આપણને કંઈ જાણવા ના મળ્યું હોય. દરેક ગામમાંથી એક સારો સંદેશ આપણને મળતો હોય છે. એટલા માટે તમે પણ જે પણ ગામથી હોય તો એ ગામનું નામ લખજો, વિદેશમાં રહેતા હોય ત્યાંથી પણ કોમેન્ટ કરજો, કારણ કે આપણે એક સમૂહમાં મળીને આપણા ગામ ગામડાઓ વિશે એક સારું આપણે વિચાર વિચાર કરી શકશું, આપણા ગામોને આપણે દૂર બેઠા બેઠા યાદ કરી શકશું. એટલા માટે મારો પણ એક પ્રયત્ન છે કે આપણે બધા ગામડાઓને યાદ કરીએ અને ગામના રહેલા વિકાસને યાદ કરીએ, ગામના લોકોના કાર્યને આપણે બિરદાવીએ, કારણ કે કોઈએ કરેલો યજ્ઞ હોય એનું ફળ આજે આજે આપણને મળી રહ્યું છે. એટલા જ માટે દરેક ગામ આજે સુંદર લાગી રહ્યા છે. Thank you, ધન્યવાદ. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. નવા વીડિયો સાથે આપણે જરૂર મળશું. આવજો.